વડોદરા જીલ્લા ભાજપને મળ્યું પોતાની માલિકીનું કાર્યાલય. 32 વર્ષ પછી જિલ્લા ભાજપને મળ્યું પોતાની માલિકીનું કાર્યાલય. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે લોકાર્પણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મધ્ય ગુજરાતના પ્રભારી ગોરધન ઝડફિયા ઉપસ્થિત રહ્યા. જિલ્લા ભાજપ કાર્યાલયનું નામ રાખવામાં આવ્યું છે વંદે કમલમ. કપુરાઈ ચોકડી પાસે 9 કરોડના ખર્ચે આધુનિક સુવિધાસભર તૈયાર થયું છે કાર્યાલય. વડોદરાથી પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલનું નિવેદન. કમલમ નિર્માણની સમગ્ર દેશમાં મોદી સાહેબની નેમ હતી, તેમાં અમે સંકલ્પ કરી કાર્યાલયો ઊભા કર્યા. દેશમાં કમલમ બનાવવામાં ગુજરાત મોખરે છે, તો રાજ્યમાં બાકીના કમલમ કાર્યાલયો પણ 1-2 મહિનામાં પૂર્ણ થઈ જશે. આ ભવન નિર્માણનો સૌથી વધારે જશ પરાક્રમસિંહ જાડેજાને જાય છે. અશ્વિન પટેલ, ભાર્ગવ ભટ્ટનું પણ ખૂબ યોગદાન છે. સતીશ પટેલે તો ફક્ત પોતા માર્યા છે અને સતીશભાઈથી પાપડ પણ તૂટે તેવું નથી. હવે આગળની જવાબદારી શૈલેષભાઈને સોંપું છું.
ગુલામીનું પ્રતીક એવું લોકસભાનું આ ભવન 100 વર્ષ જૂનું હતું. ક્યારે કોઈ કોંગ્રેસની સરકારોએ આ ભવનને ગુલામીનું છે, ગુલામીનું પ્રતીક છે, એના બદલે નવું બનાવવું જોઈએ આવી કલ્પના નહોતી કરી, આવો વિચાર સુદ્ધા નહોતો કર્યો. મોદી સાહેબે વિચાર કર્યો, અમલમાં મૂક્યો. 3 વર્ષ 30 મહિનાની અંદર, 2.5 વર્ષ 30 મહિનાની અંદર એ ભવન નિર્માણ કરવાનું જે સંકલ્પ હતો એ લગભગ 27-28 મહિનામાં પૂર્ણ કર્યો. એ ઐતિહાસિક ભવન બન્યું છે. તમે કદાચ કલ્પના ન કરો એવું આ ભવ્ય ભવનનું નિર્માણ થયું છે. એ મોદી સાહેબે ગુલામીના પ્રતીકને દૂર કરીને ઐતિહાસિક ભવન તો બનાવ્યું, પણ એની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કર્યો. આ દેશની બહેનોને એમણે આ ઐતિહાસિક ભવનની અંદર ઐતિહાસિક ઠરાવ કરીને આખા દેશના તમામ રાજ્યોમાં અને લોકસભાની અંદર પણ એમને 33%નું રિઝર્વેશન આ બહેનોને આપતો ઐતિહાસિક ઠરાવ મોદી સાહેબે ત્યાં કર્યો છે.